નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણના 63માં મુક્તિ દિન નિમિત્તે કલેક્ટરેટ ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દમણમાં બસ સ્ટેન્ડ ખાતે ભાજપ દ્વારા 63માં લિબરેશન દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડીએમસી કચેરી ખાતે ઉજવાયો મુક્તિ દિન, પાલિકા પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દાદરાનગર હવેલીની શાળાઓમાં બાળકોને તિથિ ભોજન કરાવીને ઉજવાયો સ્વ મોહન ડેલકરનો જન્મદિવસ. હવે સમાચારો જોઈએ વિગતવાર. મોટી દમણ કલેક્ટર કચેરી ખાતે મુક્તિ દિવસ નિમિત્તે ધ્વજ લહેરાવી ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. આજે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ પ્રદેશમાં 63માં મુક્તિ દિવસની ઉજવણી નિમિત્તે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. દમણ, દીવ અને ગોવાને 19મી ડિસેમ્બર 1961ના રોજ પોર્ટુગીઝ શાસનમાંથી આઝાદી મળ્યા બાદ દર વર્ષે રાજ્યની સરકારી કચેરીઓ, સરકારી પક્ષો અથવા એનજીઓ વગેરે પોતપોતાની રીતે મુક્તિ દિવસના કાર્યક્રમની ઉજવણી કરીને સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરે છે. ત્યારે દમણના 63માં મુક્તિ દિવસના કાર્યક્રમમાં કલેક્ટર સૌરભ મિશ્રાએ તિરંગો લહેરાવીને સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા હતા અને પ્રશાસકના સક્ષમ માર્ગદર્શન હેઠળ રાજ્યના સર્વાંગી વિકાસનો હિસાબ રાખી રાજ્યની જનતાને શુભેચ્છા પાઠવી હતી. પ્રફુલ પટેલે આગામી દિવસોમાં રાજ્યની પ્રગતિની ખાતરી આપી હતી. કલેક્ટર કચેરી ખાતે આયોજિત 63માં દમણ મુક્તિ દિવસ નિમિત્તે સરકારી અધિકારીઓ, દમણ રાજ્યના સરકારી આગેવાનો, ઉદ્યોગપતિઓ, પંચાયતના સરપંચો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
जी से भी आग्रह कि गुलामी के बाद दमन एवं दीव पुर्तगाली शासन से मुक्त हुए।
में पुलिस एक्शन द्वारा 19 दिसंबर को भारत राष्ट्र द्वारा दमन, गोवा एवं दीव को पुर्तगाली शासन से लिबरेट किया गया। यहाँ भी तकरीबन 2 दिन लड़ाई चली। 600 करीब सिपाही थे पोर्चुगीज़, जो कि मोटी दमन फोर्ट और इसके अलावा जो हमारा आज का एयरपोर्ट है कोस्ट गार्ड का, वहाँ पे किला जमाए बैठे थे। उनके पास तोपें थी, टैंक थे। हमारे 6 मिस्टियर एयरक्राफ्ट यूज़ किए गए, अंदर फोर्ट बॉम्ब किया गया और एक मराठा लाई बटालियन द्वारा दमन को मुक्त कराया गया।
ये हम भूल ना जाएं ये इतिहास, इसलिए मैंने इसको रिपीट करने की कोशिश की। और ये बड़ा हर्ष उल्लास का अवसर होता है दमन एवं दीव के लिए। और दमन ने माननीय प्रशासक श्री प्रफुल्ल पटेल जी के नेतृत्व में जिस प्रकार का वेग आज स्थापित किया है वो अपने आप में अतुल्य है। और मैं ईश्वर से यही प्रार्थना करता हूँ कि आने वाले समय में भी इसी प्रकार मेरा प्रदेश विकास के पथ पर अग्रसर रहे।
દમણ દીવના 63માં મુક્તિ દિન નિમિત્તે દમણ બસ ડેપો ખાતે ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવના 63માં મુક્તિ દિવસ નિમિત્તે નાની દમણ બસ સ્ટેન્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ પ્રમુખના કરકમલોના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અગ્રણી મહેમાનોમાં દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સત્યેન્દ્રસિંહ, પૂર્વ સાંસદ ગોપાલદાદા, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, અધ્યક્ષ બાબુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો દમણ નગરપાલિકાના ઉપપ્રમુખ રશ્મિબેન હળપતિ, દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતના અધ્યક્ષ દામજી કુરાડા, સેલવાસ નગરપાલિકાના અધ્યક્ષા રજની શેટ્ટી, ઉપપ્રમુખ કિશનસિંહ પરમાર, પૂર્વ ભાજપ પ્રમુખ BM Machhi, Balubhai Patel, પ્રદેશ ભાજપ મંત્રી જિજ્ઞેશ પટેલ, ફાલ્ગુનીબેન પટેલ, પ્રદેશ મહામંત્રી સુનિલ પાટીલ, પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ સિમ્પલબેન કાટેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંકલન મહેશ અગરિયા દ્વારા કરાયું હતું. સ્વાગત પ્રવચન પ્રદેશ મંત્રી જિજ્ઞેશ પટેલે કર્યું હતું. તેમણે પોતાના સંબોધનમાં દમણ દીવની આઝાદીનો ઇતિહાસ વર્ણવ્યો હતો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને સલામી આપી હતી. તો જિજ્ઞેશ પટેલે દમણ દીવમાં થયેલા વિકાસનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના પ્રશાસક પ્રફુલ્લ પટેલને આપતા જણાવ્યું કે આજના શુભ પ્રસંગે રાજ્યની જનતાએ પણ તેમને વંદન કરવા જોઈએ. દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયાએ તેમના સંબોધનમાં મુક્તિ દિવસથી આજ સુધીના ફેરફારની વિસ્તૃત માહિતી આપી હતી અને રાજ્યના વિકાસની રૂપરેખા રજૂ કરી હતી. તો દીપેશ ટંડેલે તેમના સંબોધનમાં જણાવ્યું કે વર્ષ 2014 બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રાજ્યમાં દરેક ક્ષેત્રે અદ્ભુત વિકાસ થયો છે. દેશ અને રાજ્ય નવા માર્ગે આગળ વધ્યા છે તેમ જણાવી ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષા મંચ અને એબીવીપીના લોકો સહિત વિચાર પરિવારના લોકોનો આભાર માન્યો હતો. આવનારી 22મી જાન્યુઆરી 2024એ દેશ અને ભારતના 140 કરોડ લોકો માટે ઐતિહાસિક અવસર છે. વિશ્વ ભારતના સનાતનની વિશેષ સિદ્ધિ જોશે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામજીનું ભવ્ય અને દિવ્ય મંદિર તૈયાર થઈ ગયું છે, જેમાં ભગવાન રામ 24 જાન્યુઆરીએ તેમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, જે ઐતિહાસિક સિદ્ધિ માટે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. મોદીજીના નેતૃત્વમાં ભાજપ સરકારે આવી અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 જેવી વિશેષ જોગવાઈઓ હંમેશા માટે હટાવી દેવામાં આવી છે. હવે ભારત નવા ભારત તરફ આગળ વધી રહ્યું છે તેમ જણાવ્યું હતું. આજના કાર્યક્રમના અંતમાં વિવિધ ક્ષેત્રોમાં પોતાનું યોગદાન આપનાર ખેલાડીઓ, વિદ્યાર્થીઓ, મહિલાઓ અને સામાજિક સંગઠનના કાર્યકર્તાઓનું સન્માન કરાયું હતું.
के लिए मैं
पुर्तगाली के शासनकाल में दमन और दीव दबा हुआ था। ब्रिटिश और फ्रांस सरकार का जो औपनिवेशिक अधिकार था, उस अधिकार को खत्म होने के बाद भी पुर्तगाली उसे छोड़ने का नाम नहीं ले रहे थे। समय समय पर भारत सरकार दमन दीव को आजाद करने की मांग कर रहे थे, लेकिन उस मांग को पुर्तगाली ठुकरा दे रहे थे। दोस्तों, इसी वजह से ऑपरेशन विजय शुरू हुआ। ऑपरेशन विजय, इस ऑपरेशन के तहत सेना की एक छोटी सी टुकड़ी दमन और दीव में भेजी गई। 18 दिसंबर, 19 दिसंबर से पहले 18 दिसंबर को इस ऑपरेशन की शुरुआत हुई। 36 घंटे तक ये ऑपरेशन चला। 36 घंटे तक हवाई, समुद्री और जमीनी हमले किए गए। इस हमले में बहुत कुछ हुआ, जिसके बाद कुछ ही घंटे के भीतर पुर्तगाली ने बिना किसी शर्त के अपने घुटने टेक दिए और दमन और दीव हमारा हो गया। ठीक इसी तरह 40 घंटे के अंदर दमन दीव और गोवा भारत में मिला लिया गया और इस तरह दमन दीव और गोवा भारत का हो गया। दोस्तों, आज का दिन हमारे लिए बहुत बड़ा दिन है। आज खुशी मनाने का दिन है। आज के दिन मैं सभी हमारे फ्रीडम फाइटर को कोटि कोटि नमन करता हूं।
हमारा जो इतिहास है दमन और दीव, ये इतिहास हमेशा वैभवी रहा है। लेकिन ये वैभवी इतिहास के साथ साथ हमने लगातार 61 से लेकर 23 यानी 63 साल में ये वैभव के साथ साथ एक अच्छे आर्थिक भूमिका इस देश में निभाने के साथ साथ एक बड़ी चुनौतियों का भी सामना किया। 61 से लेकर 86 तक गोवा के साथ, यानी पहले हम पोर्टुगीज rule, Portugal custom rule, Portugal family rule, उसके बाद गोवा के कायदे, और उसके बाद दमन दीव स्वतंत्र हुआ और उसके बाद चौथी हमारी भूमिका दादरा नगर हवेली के साथ। यानी लगातार 63 सालों में हम अलग अलग रूल्स, रेगुलेशन, कायदा कानून से गुजरे। ये हमारी बड़ी चुनौतियां रही। हमारे बेटे बेटियों को अच्छा शिक्षण मिले, इसलिए नंदनगर से लेकर हर तरीके की कॉलेज है, स्वास्थ्य में अच्छी सुविधा मिले। हमारे यहाँ लगातार लोग कुछ छोटी सी भी तकलीफ हो जाती थी तो Pardi, वलसाड़, सूरत तक दौड़ते थे। लेकिन आज जिस तरह सिलवासा में 1000 बेड के विनोबा भावे, दमन में 500 बेड का मरवड़ हॉस्पिटल, खानवेल और दीव में 100 बेड के हॉस्पिटल, आने वाले दिनों में हम संपूर्ण रूप से स्वास्थ्य में अलग से अपना नाम रोशन कर रहे हैं। हमारे बच्चे को खेलने के लिए सुविधा की तकलीफ थी, लेकिन प्रधानमंत्री के नेतृत्व में आने वाले दिनों में सिलवासा में एक बहुत ही बड़ा स्टेडियम का इनॉग्रेशन होने जा रहा है। साथ साथ दमन में भी आने वाले दिनों में एयरपोर्ट शुरू होने जा रहा है। यानी हर वो सुविधा, हर वो सुनिश्चित हमारे आने वाले भविष्य को पूरी रूप से दृढ़ता और मजबूती देने वाला काम देश के प्रधानमंत्री के नेतृत्व में।
દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયાના હસ્તે પાલિકા પરિસરમાં ધ્વજ લહેરાવી સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા હતા. દમણના 63મા મુક્તિ દિવસ નિમિત્તે દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયાએ નગરપાલિકા કચેરી ખાતે તિરંગો લહેરાવીને સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા હતા. પાલિકા પ્રમુખ અસ્પી દમણિયાએ જણાવ્યું કે ભારત સરકારે પોર્ટુગીઝ શાસન સામે લડવા માટે આર્મી, એરફોર્સ અને નેવી મોકલી હતી. ત્યારબાદ બે જ દિવસમાં પોર્ટુગીઝ સરકારના આત્મસમર્પણના કારણે દમણ, દીવ અને ગોવા પોર્ટુગીઝ સરકાર પાસેથી આઝાદ થયા હતા, જેનો આજે 19મી ડિસેમ્બર 2023ના દિને 63મો વર્ષ છે. એશિયાની સૌથી જૂની ગણાતી દમણ નગરપાલિકાની કચેરી ખાતે તિરંગો ફરકાવ્યા બાદ પાલિકામાં કાર્યરત દિલીપ દમણિયા, ભરત પટેલ સહિત દમણ નગરપાલિકાને સ્વચ્છ બનાવવા માટે દિવસ રાત મહેનત કરનાર અને પ્રદેશને સ્વચ્છ બનાવવામાં પોતાનો ફાળો આપનાર તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને સન્માનિત કરાયા હતા. મ્યુનિસિપલ સ્ટાફના બાકીના કર્મચારીઓને પ્રમાણપત્રોનું વિતરણ કરીને તેમનું મનોબળ વધાર્યું હતું. આ પ્રસંગે દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા, સીઓ સજ્જનસિંહ, નગરપાલિકા કાઉન્સિલર અને સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. દાદરાનગર હવેલીના સ્વર્ગીય સાંસદ મોહન ડેલકરના જન્મદિવસ નિમિત્તે તેમની પત્ની અને પુત્ર દ્વારા શાળાના બાળકો સાથે કેક કાપી તિથિ ભોજન કરાવી અનોખી રીતે ઉજવણી કરી હતી. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં સ્વર્ગીય સાંસદ મોહનભાઈ ડેલકરનો જન્મદિવસ બાળકોને તિથિ ભોજન કરાવી ઉજવવામાં આવ્યો હતો. સ્વર્ગીય સાંસદ મોહનભાઈ ડેલકરના જન્મદિવસે તેમના પત્ની અને હાલના દાદરાનગર હવેલી સાંસદ કલાબેન ડેલકર અને પુત્ર અભિનવ ડેલકર દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજના દિને દાદરાનગર હવેલીના ઝંડા ચોક ખાતે આવેલી શાળામાં ભણતા તમામ બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. શાળાના બાળકો સાથે કેક કાપવામાં આવી હતી, ત્યારબાદ તમામ બાળકોને તિથિ ભોજન પીરસવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વર્ગીય સાંસદના પુત્ર અભિનવ ડેલકર, આરીફ શેખ વગેરે અગ્રણીઓ હાજર રહ્યા હતા.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણના 63માં મુક્તિ દિન નિમિત્તે કલેક્ટરેટ ખાતે જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દમણમાં બસ સ્ટેન્ડ ખાતે ભાજપ દ્વારા 63માં લિબરેશન દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડીએમસી કચેરી ખાતે ઉજવાયો મુક્તિ દિન, પાલિકા પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દાદરાનગર હવેલીની શાળાઓમાં બાળકોને તિથિ ભોજન કરાવીને ઉજવાયો સ્વ મોહન ડેલકરનો જન્મદિવસ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો JET News. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.